સીસીટીવીમાં બાબર પઠાણ ભાગતો જોવા મળ્યો હતો અને એ પણ ટોળાની સાથે. હવે તો બાબર સહિત જે પાંચ આરોપીઓ છે એ પોલીસ ગિરફ્તમાં આવી ગયા છે, પણ બાબર પઠાણે જ્યારે ભાજપના કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની હત્યા કરી હતી તે સમગ્ર ઘટનાના હવે સીસીટીવી ફૂટેજ સામે આવી ચૂક્યા છે અને આ સીસીટીવી ફૂટેજમાં તપન પરમારને છરી મારી બાબર પઠાણ કેવી રીતે સયાજી હોસ્પિટલની કેન્ટીનની પાળી પર બેઠેલો હતો તે પણ આ સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે. હત્યાને અંજામ આપ્યા બાદ બાબર પઠાણ આરામથી સયાજી હોસ્પિટલની કેન્ટીનની પાળી પર બેઠેલો જોવા મળ્યો. ત્યારબાદ જ્યારે પોલીસની વેન આવી એટલે બાબર પઠાણે મુઠ્ઠીઓ વાળી અને દોડવાનું શરૂ કર્યું અને ટોળાનો લાભ લઈ તે ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી હવે સામે આવી ચૂક્યા છે. પોલીસે બાબર પઠાણ સહિત તેના પાંચ મળતિયાની ધરપકડ કરી લીધી છે, પણ આ ઘટનાએ ચોક્કસપણે ગરમાવો લાવી દીધો છે.